શું ઉદ્યોગપતિઓ સામે ભારતનું તંત્ર નબળું અને પાંગળું પુરવાર થઈ રહ્યું છે? શું હાથ ધોઈ બેઠા છે આપણા બધા કાયદા, કાનૂન, કોર્ટ અને આપણા તંત્રના કામગીરીથી? કારણ કે એક વ્યક્તિએ રિલાયન્સની સામે લડવા માટે વિદેશની કંપનીને, કે જે કંપનીનું કામ શોર્ટ સેલિંગ છે, તેને જઈ ફરિયાદ કરવી પડી કે હું તમને પુરાવા આપું, તમે આ કંપનીની સામે મને ન્યાય અપાવો. વિગતે વાત કરીએ રિલાયન્સ સામે હિન્ડેનબર્ગને કોણે લખ્યો છે પત્ર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરથી આગળ ખાવડીમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ સ્થિત છે અને આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ વિશ્વભરમાં પ્રખ્યાત છે, કારણ કે એટલો વિશાળ પેટ્રોકેમિકલનો આ વ્યવસાય છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ વિશે તમે જાણતા જ હશો, માટે વધુ વિગત નહીં આપતા વાત કરીએ એક પૃથ્વીરાજસિંહ નામના વ્યક્તિની કે જેમણે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા માટે કોર્ટમાં પણ અરજી આપીને રાખી છે કે મુકેશ અંબાણીથી લઈ તેમના કોર્પોરેટ અફેર્સના ડિરેક્ટર પરિમલ નથવાણી સુધી તમામ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરો, કારણ કે અમારી જમીન પચાવી છે. આવા તેમના આક્ષેપો મામલે તેમનો મામલો હાલ કોર્ટમાં પેન્ડિંગ છે. ત્યારે તેમને શોર્ટ સેલર કંપની hindenburg, કે જેણે અદાણી વિશે એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો, હમણાં સેબીના ચીફ માધાબીપુરી બુચ વિરુદ્ધ પણ તેણે એક રિપોર્ટ જાહેર કરી અને એલિગેશન લગાવ્યા અને આના કારણે અદાણીનું માર્કેટ કેટલું તૂટ્યું એને આપણે જાણીએ છીએ. પણ આ Hindenburg શોર્ટ સેલર કંપની છે જેને આ જ પ્રકારે કંપનીઓના કૌભાંડો કે કથિત તેના આક્ષેપો સાથેના રિપોર્ટ બહાર પાડવાથી પૈસા મળે છે અને આ કંપની વિદેશ સ્થિત છે. આ હિન્ડેનબર્ગને જામનગરના પૃથ્વીરાજસિંહ નામના વ્યક્તિ કે જેઓ લાંબા સમયથી લડે છે, તેમણે પત્ર લખીને કહ્યું કે મેં ગુજરાતમાં બધી જ પ્રક્રિયા કરી છે, સીએમઓને લખ્યું છે, પીએમઓને લખ્યું છે, મને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ વિરુદ્ધના પુરાવા આપવામાં કોઈ વાંધો નથી, તમે મારો સંપર્ક કરો, હું તમને પુરાવા આપીશ, તમે આનું કંઈક કરો. એટલે તમે વિચારો કે આપણે શું આપણા ભારત દેશના તમામ તંત્રથી હાથ ધોઈ બેઠા છીએ? શું આપણા પ્રધાનમંત્રી આપણને નહીં સાંભળે, મુખ્યમંત્રી નહીં સાંભળે, આપણી કોર્ટો, ન્યાયતંત્રને આપણા જિલ્લામાં બેઠેલા અધિકારીઓથી માંડી દેશમાં સંસદમાં બેઠેલા સાંસદો સુધી કોઈ નહીં સાંભળે? આ વિચારવા જેવી બાબત છે કે ક્યારે ભારતના એક નાગરિકે આવી શોર્ટ સેલર કંપનીને પત્ર લખવો પડે કે રિલાયન્સ માટે કંઈક કરો. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.